સામાન્ય રીતે 15થી 20 જૂન સુધીમાં અરવલ્લી જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ જાય છે, ત્યારે 2 દિવસ લેટ પણ જિલ્લાના અમુક ભાગોમાં વરસાદે એન્ટ્રી કરી હતી કે જેમાં જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકામાં ગત રાત્રિ દરમિયાન પવન અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ગત સાંજથી વાતાવરણ બદલાયેલ જોવા મળી આવ્યું હતું કે જે બાદ મોડી રાત્રે વરસાદમાં પરિવર્તિત થયું હતું. વરસાદ થવાને કારણે ખેડૂતોમાં ખુશી છવાઈ છે. આ વરસાદ માલપુર તાલુકા સજ્જનપુરા કંપા, કૃષ્ણાપુર કંપા, ગોવિંદપુર વણઝારિયામાં, જ્યારે મેઘરજ તાલુકાના લીંબોદરા પંથકમાં વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી, ત્યારે ખેડૂતો વાવેતર કરી શકે એટલો વરસાદ થયો છે. તો ગાજવીજ સાથે વરસાદ થવાને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પણ ડૂલ થઈ જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.